ગીરના નેસડાઓમાં પાણી, ઘાસચારાની અછત મુદ્દે ધારાસભ્ય જેવી કાકડિયા દ્વારા રજૂઆત કરવામાં આવી. ખાંભા અને આસપાસના ગામડાના બોર્ડર પર માલધારીઓએ પડાવ નાખ્યા. અમરેલી જિલ્લાના ગીર જંગલના નેસડાઓમાં ઘાસચારો અને પાણીની અછત ઊભી થતા ગીર જંગલમાં વસતા માલધારીઓ પોતાના નેસડાઓ છોડી અને રેવન્યુ ગામડાના બોર્ડર પર પોતાના પશુના નિભાવ અર્થ નીકળી ગયા છે અને ઉનાળાના 4 મહિના રેવન્યુ વિસ્તારમાં જ પોતાના પશુઓના નિર્ભાવ માલધારી કરે છે. ગીર જંગલ વિસ્તારની અંદર વસતા રેબડીનેસ, રાજસ્થળીનેસ, લોકીનેસ, દોઢીનેસ, આહુંદ્રારી નેસ, ઉમરિયાનેસ, છાપરાનેસ, ભાણિયાનેસ જેવા નેસડાઓ સાવ ખાલીખમ થઈ ગયા છે. આખો ઉનાળો બાદ ચોમાસાના પહેલા વરસાદ થાય ત્યાં સુધી માલઢોરના નિભાવ માટે પડાવ નાખ્યા છે. ઓણસાલ જંગલ વિસ્તારમાં પાછોતરો વરસાદ ઓછો હોવાથી જંગલ વિસ્તારમાં વસતા માલધારીઓને પણ નડ્યો છે, કેમ કે જંગલ અંદર ઘાસચારા અને પાણીના પોઈન્ટ અને પાણીના ફૂટિયાઓ અને નદી નાળાઓમાં પાણી ખલાસ થઈ જવાને કારણે માલઢોર પર નપતા માલધારીઓને ના છૂટકે ખાંભા ગીરના રેવન્યુ ગામડાઓમાં હિજરત કરવાની ફરજ ઊભી થઈ ગઈ છે. ભાણિયા નેસના માલધારી ભોથાભાઈએ જણાવ્યું હતું કે ચોમાસાનો વરસાદ થાય ત્યાં સુધી અમારા પશુઓનો નિભાવ કરવા હજરત કરવી પડે છે. રિપોર્ટર ડામોર વનરાજભાઈ, ધારી.
ધારી તાલુકો અને ખાંભા તાલુકો એ ગીરના કાંઠાનો જે બંને તાલુકા છે. આ તાલુકામાં કુદરતી વેણ જે નદીઓના જે પાણી હતા એ એકદમ ઉનાળાના હિસાબે પાણી બંધ થઈ ગયા છે. ત્યારે મારા વિસ્તારમાં માલધારીઓના નેસડાઓ ખૂબ જ મોટા પ્રમાણમાં આવેલા છે. આ મોટા પ્રમાણમાં નેસડા માલધારીઓને માલને નુકસાન ન થાય એના માટે પાણીની વ્યવસ્થા અને ખાવા માટેની જે ઘાસચારાની વ્યવસ્થા માટે મેં બંને મંત્રીઓ છે ને કુંવરજીભાઈ બાવળિયા અને રાઘવજીભાઈ પટેલ, આ બંનેને કાલે રજૂઆત કરી છે. મારા વિસ્તારના માલધારીઓને મુશ્કેલી ન પડે એના માટે વહેલામાં વહેલી તકે પાણી અને ઘાસચારાની વ્યવસ્થા માટે મેં કાલે બંને મંત્રીઓને રૂબરૂ મળીને રજૂઆત કરી છે. વહેલી તકેનો નિર્ણય આવે એના માટે અમે પ્રયાસો કરી રહ્યા છીએ. મંત્રી તરફથી જે ઘાસચારાની વ્યવસ્થા કરવાની એની પણ વ્યવસ્થા થઈ 1-2 દિવસમાં થઈ જવાની એવું કીધેલું છે અને પાણીની વ્યવસ્થા પણ તાત્કાલિકના ધોરણે કુંવરજીભાઈ બાવળિયા તરફથી મને આશ્વાસન મળ્યું છે કે બંને વ્યવસ્થા તાત્કાલિકના ધોરણે કરી આપીશું.